ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ સમિતિએ વલસાડ લોકસભા છવ્વીસ પર મારું નામ જાહેર કર્યું છે, મને મેન્ડેટ આપ્યું છે, એટલે એમના માટે આભાર. અને આ વિસ્તાર વલસાડ લોકસભા આદિવાસી બહુલક વિસ્તાર છે અને એમાં આદિવાસી સમાજના પ્રાણ પ્રશ્નો છે, જેવી રીતે એમના જમીનના પ્રશ્ન હોય, જેવી રીતે જંગલ જમીનના પ્રશ્ન હોય, જેવી રીતે પાણી લૂંટાઈ જવાના પ્રશ્ન હોય, જેવી રીતે ખનીજ લૂંટાઈ જવાના પ્રશ્ન હોય, પેસા એક્ટનો પ્રશ્ન હોય, અનુસૂચિ પાંચનો પ્રશ્ન હોય, ભારતમાલા પ્રોજેક્ટનો પ્રશ્ન હોય, નેશનલ હાઈવે છપ્પનનો પ્રશ્ન હોય, દરેક પ્રશ્નમાં અમે આદિવાસી સમાજની સાથે રહ્યા છે. ત્યારે આવનારા સમયમાં વલસાડ લોકસભા છવ્વીસ અમે જીતીશું અને જે રીતે ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસે મારા પર વિશ્વાસ મૂક્યો છે એવી રીતે અમે આ સીટ જીતીશું.
શું કામગીરી રહેશે? ખાસ કરીને લોકસભાનું ચૂંટણી છે, આદિવાસી વિસ્તાર છે, કયા
ખાસ ખાસ કરીને અહીંના પ્રાણ પ્રશ્ન સિંચાઈનું પાણીના હોય, ઇલેક્ટ્રિસિટીના એટલે લાઇટના ખેડૂતો માટેના પ્રશ્નો હોય, દિવસની લાઇટ રાતની લાઇટના પ્રશ્નો હોય, અહીંના વિસ્તારના લોકોને આદિવાસી પ્રમાણપત્ર મેળવવા માટે ખૂબ જહેમત ઉઠાવવી પડે એ પ્રશ્ન હોય, અહીંની જળ જંગલ જમીન લૂંટાઈ જવાનો પ્રશ્ન હોય, અહીં અવનવા જે પ્રોજેક્ટો આવી રહ્યા હોય એ પ્રોજેક્ટોનો પ્રશ્ન હોય, તમામ પ્રશ્નમાં અત્યાર સુધી અમે લોકો માટે, આદિવાસી સમાજ માટે લડ્યા છે, ત્યારે હવે આદિવાસી સમાજ મને જીતાવવા માટે લડશે.